સ્પર્ધાત્મક પરીક્ષા માટે ગુજરાતી ભાષાના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. નીચેના શબ્દોમાંથી અર્થની રીતે જુદો પડતો શબ્દ કયો છે? એ પાવક, બી હુતાશન, સી અનિલ, ડી અગ્નિ. પ્રશ્નનો સાચો જવાબ છે સી અનિલ. પ્રશ્ન 2. કવિ નહાનાલાલનો જન્મ ક્યાં થયો હતો? A Surat, B Rajkot, C Ahmedabad, D Bhavnagar. પ્રશ્નનો સાચો જવાબ છે સી અમદાવાદ. પ્રશ્ન 3. પ્રથમ, બીજો, પાંચમો કયું વિશેષણ દર્શાવે છે? એ ક્રમવાચક વિશેષણ, બી સમૂહવાચક વિશેષણ, સી વ્યક્તિવાચક વિશેષણ, ડી એક પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે એ ક્રમવાચક વિશેષણ. પ્રશ્ન 4. લીલુડી ધરતી નવલકથાના લેખક કોણ છે? A Chunilal Madiya, B Pannalal Patel, C ર વ દેસાઈ, ડી ધૂમકેતુ. પ્રશ્નનો સાચો જવાબ છે એ ચુનીલાલ મડિયા. પ્રશ્ન 5. Gujarati સાહિત્યમાં પ્રથમ નવલકથા લખનારનું નામ જણાવો. A Ramanlal Desai, B Nandshankar Tuljashankar Mehta, C Govardhanram Tripathi, D Ramanbhai Nilkanth. પ્રશ્નનો સાચો જવાબ છે બી નંદશંકર તુલજાશંકર મહેતા. પ્રશ્ન 6. નીચેના પૈકી વેદનો શાબ્દિક અર્થ કયો છે? એ ધ્યાન, બી ઉપાસના, સી ભક્તિ, ડી જ્ઞાન. પ્રશ્નનો સાચો જવાબ છે ડી જ્ઞાન. પ્રશ્ન 7. Gujarati સાહિત્ય પરિષદના છેલ્લા પ્રમુખ કોણ હતા? A Raghuvir Chaudhary, B Chunilal Madiya, C Umashankar Joshi, D Bakul Tripathi. પ્રશ્નનો સાચો જવાબ છે ડી બકુલ ત્રિપાઠી. પ્રશ્ન 8. નીચેનામાંથી અવની નો સમાનાર્થી શબ્દ પસંદ કરો. A Vasundhara, B Sharvari, C Sudha, D Yamini. પ્રશ્નનો સાચો જવાબ છે એ વસુંધરા. પ્રશ્ન 9. દેવ શબ્દનો અર્થ શું થાય? એ હેવર, બી દિયર, સી મોડું થવું, ડી ખૂબ જ મોડું થવું.
પ્રશ્નનો સાચો જવાબ છે બી દિયર. પ્રશ્ન 10. ઉઠા ભણાવવા એટલે શું? એ શાળા છોડી દેવી, બી ખોટું બોલી ઠગાઈ કરવી, સી છેલ્લેથી વાતની શરૂઆત કરવી, ડી વિરોધી બાબતોની તરફેણ કરવી. પ્રશ્નનો સાચો જવાબ છે બી ખોટું બોલી ઠગાઈ કરવી. તમારા માટે પ્રશ્ન. અર્ધવિરામ ચિહ્નનો સંકેત કયો છે? એ, બી, સી, ડી. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.